એલા તને એલા કીધું હું હવારનો માવા ખાસો અહીંયા બેઠો બેઠો ભલામણા કઈક કામ ધંધે જાતો હો.
આમાં મંદી પડી ગઈ છે, મારે ક્યાં કારખાને તો માવા છોડું ને.
તોય ક્યાંક કારખાને ભેગું થઈ જાય, ગમે એને ગોતી લેવાય.
એટલે વેકેશન પડી ગયું, ક્યાં જવું મારે? તો હું કરું?
લે હાલે, કેટલા દીનું વેકેશન પડ્યું?
મહિનાનું પડ્યું છે.
ઓહો હો હો, હું વાત કરે છો?
તો માવા છોડો ને દુકાને બેઠા બેઠા હું કરું?
પણ તું
ઓય બાપા,
હવારના ત્રણ માવા ખાઈ ગયો, હજી 10:30 થયા.
હા, હજુ 5 બાકી છે.
આમ નામ કરીશ ને તો ભીખ માંગવાના વાર આવશે.
હા, નો આવે, નો આવે.
હું ન આવે તો
જમીન વેચી છે મેં. હા, 10 લાખ રૂપિયા આવવાના છે.
હું વાત કરે છો? તો તારું હાલી જવાનું હો.
તો આપણે માવા તો ખાવા જ પડે ને. તો હા, ખાવા તમારે ખાવા છે ને?
હારું લે, હારું લે ભાઈ, ખા ખા ભાઈ, છોડ છોડ, બનાય બનાય તારો માવો હાલ. હા બનાય બનાય હાલ, ખાઈ લે.
હાલો બનાવો, હાલો.
હાશ
એ મારો ભાઈ માવો તો ખવડાય, મેં કાલ તો ખવડાવ્યો તો માવો.
પૈસા નથી, શું કરવું?
એ માવો તોય ખવડાવવો પડશે.
લા એ
લે
એ આને હું છું હુમલો આવ્યો હું?
ના ના દાદા જો
એલા એ ભગા, એ બુડા આવો આવો ભલા મણા.
આ તો ના દાદા જાઉં. હા, શું છે આ બધું?
આ મેનેજર દાદા
તો જ મજા આવે ખાવાનો. હા
લે હાલે.
હું પણ ખાવા.
હા, તો જ કેપ ચડે.
એને મેં અહીંયા છે ને માવો સોળવા બેઠો, જે ગ્રાહક આવે કે નહીં એને માવો સોળીને બનાવીને આપવાનો.
પણ આ દુકાન કીધું ને તમે ખોલી નાખી.
એટલે આ બધું મંદીનો મોલ છે જો ને યાર, હું કરવું ન કરવું, કાંઈક ને કાંઈક ધંધો તો પછી કરવો જ પડે.
હા
આ એક જ તેટલું
અરે આ નહીં, આ તો ખાલી સાઈડ બિઝનેસ છે. હાથો બિઝનેસ તો મારો કેળાનો છે.
ક્યાં કેળા છે આમાં? ઓ બાપા,
તને ખબર પડે કે નહીં, કેળામાં ન હોય, કેળા લારીમાં હોય.
તો લારી ક્યાં પણ તમારી અહીંયા દેખાય કે અહીંયા?
પણ લારી તો મારો માણા આવે છે લઈને હેડમાંથી.
ઓ
ઓ એમ કયો ને.
તો ભલા માણા બોલો, હું જોવે છે? હા
પૈસા છે ને માવો ખાવો છે.
જો ઉધાર કોઈને કાંઈ નહીં આપું, બરોબર? મારી દુકાન ન હતા, હજી મેં ખોલીશ છે. નીકળો હાલો અહીંથી. હાલ જવા દે, ઉધાર ઉધાર કાંઈ માંગ્યું ભાગ નીકળ.
ઓ બાપા,
મારા બેટા હજી તો હવારનો ધંધો કર્યો નથી કાંઈ, તો ઉધાર માવો લેવા આવી ગયા. આવા ને આવા છે, આ નક્કી બંધ કરાવશે.
હલો, કેળા કેળા કેળા, 100નું ડર્જન, 200 ના ડર્જન. ખાલી કરવાનો ભાવ, ખાલી કરવાનો ભાવ. હલો કેળા, ખાલી કરવાનો ભાવ, સસ્તામાં કેળા ભાઈ લઈ જાઓ, 200 ના ડર્જન.
હા બહુ ગરમી છે, હું ભલા માણા.
હા, ગરમી બહુ હો.
કેળા કેળા, પાકેલા કેળા.
હાલા એ લારી આવી, આપણી લારી આવી.
કેળા લઈ જાઓ કેળા.
આપણી હા, રામ જો.
જો જો, આવ આવ ટપુડા.
નાથા દાદા,
હા બોલ બોલ.
હા
આખી લારી ભરી તે બધા કેળા વેચી દીધા, ખાલી ચાર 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 રૂમ જ રહી.
ઓહો, હું વાત કરે છે, વાહ વાહ ટપુડા વાહ.
લે હો. હા
જો આમના હાલ્યું ને તો આપણું હાલી જવાનું છે કેળાનું.
હા, હું
ભલામણા હાલ હાલ સાઈડમાં લગાડી દે આપણી લારી. ભલામણા અહીંયા રાડિયો નાખવાની છે હમણાં. કેળા કેળા હાશ.
કેળા
હા.
હવે વાંધો નહીં, જો સીઝન આવી ગઈ છે અને કેળામાં આવડો ટપુડો રાગે પડી ગયો છે.
હા. હા. રાગે પડી ગયો ભાઈ. હા,
માણા જેવો જોતો થયો મળી ગયો હો બાકી.
મળી ગયો.
ટપુડા, કેટલા કેરેટ નાખ્યા હતા?
બોલો બોલો. નાથા દાદા 4 કેરેટ નાખ્યા હતા અને ખાલી કરી નાખ્યા બધા.
હા, ઓ હું વાત છે, તું બિલ પાછો ચૂકવતો આવ્યો છો ને એને?
હા હા નાથા દાદા,
હે, તો વાંધો નહીં, હવે વાંધો નહીં. આ હમણાં ખાલી થઈ જાય, પછી કાલનું કાલ જોયું જાય, બરોબર?
નાથા દાદા મને છે ને ભૂખ લાગી છે, હું ખાતા હું ને ત્યાં લગીને તમે આ 4 ડઝન વેચો.
હા હા, એટલે ભાઈ એકાદા કેળું ખાઈ લે ને ભલા, હમણાં ભૂખ લાગી હોય તો એના ઘરે થોડું જવાનું હોય એમાં કાંઈ.
ના ના ઓ નાથા દાદા બહુ ભૂખ લાગી, મારે જવું પડશે.
પણ તારી વગર મને આ કેળા વેચતા નહીં આવડે.
કાંઈ નહીં નાથા દાદા, તમે વહીવટ કરી નાખજો હવે.
તો આ વેચવાના કેમ?
હાલો ડર્જન ડર્જન હોના ડર્જન એમ કરવાનું.
એમ તો ભાવ તો પાછો હોનો જ પીડેલો છે ને બાર.
હા હા
એ હારું, તું જા, હું બેઠો છું અહીંયા તું.
એ સારું.
હા હા, એ કેળા આવી ગયા કેળા. હાલો ભાઈ કેળા, પાકા પાકા કેળા, પીળા પીળા કેળા, હોના ડઝન કેળા. અરે મારી બેટી માખ્યું તારી હો, એક માઇક નો ફડવા દો બરોબર. ભલા હમણાં A1 કેળા છે મારા, કાંઈ ઘટે નહીં. તમે જો માખ્યું તો આમથી આમ કાઢી નાખું. એ હાલો ભાઈ કેળા આવી ગયા કેળા. હાલો ભાઈ કેળા આવી ગયા કેળા. બાપુ દાદા કાંઈ વાંધો નહીં, હાલો.
સો સો
આ એક, આ બે, જો ભલામણા મારી ગણતરી કાંઈ ઘટે નહીં. આમ કરીને તારી હું આ 6 કેળા, આ જબલું,
સો કપાણા હો.
એમાં કાંઈ ન ઘટે ભલામણા. હું કાપું એટલે કાંઈ ઘટે જ નહીં એમાં. પછી
કોને કાપી નાખવાના?
કેળા ને તારી હું લ્યો. હા હા, હાલો કાકા, બરોબર? બસ લ્યો. બોલો ભાઈ કેટલા દેવે? ખાલી છે વારે કરી, કાંઈ વાંધો નહીં. આમના 6 6 આવે તોય ખાલી થઈ જાય. 1 2 એટલે 2 એટલે 3 3 ગણું, એટલે 2 તો 6 થઈ ગયા ને. ભલામણા એમાં કાંઈ ન ઘટે. તારી હું જો આ બીજા 6 બરોબર. આ જબલું, હાલ્યો. હાલો 6 બીજા બરોબર. હાલો હાલી ગયો. હાલો ભાઈ કેળા આવી ગયા કેળા, પાકા પાકા કેળા, હોના ડર્જન કેળા. ભલે લઈ જાઓ ખાલી 6 તોય લઈ જજો કેળા. અકેલા ગયા હમે હમે ન આયા અકેલા, મેરે સંગ સંગ મેરે સંગ સંગ આયા તેરી યાદોં કા મેલા, મેરે સંગ સંગ આયા તેરી.
હા
ભૂખ લાગી ને કેળા લારી આવી ગયો.
ઓ
હા હો, બહુ લાગી બહુ.
બોલો એ પણ
આમે જાય હો ખાવાની.
ઓય બાપા,
ઓય બાપા,
પણ તમે પૂછ્યા ખાઈશા વગરના હું કેળા લઈ જાઉં છું એમ કહું છું.
એટલે પણ આમાં શું છે? હવે જે ખાઈએ જે ભાવ થતો એ લઈ લેવાનો.
તો મને ક્યાં વાંધો છે ભલામણ, હોના ડર્જન છે ઈ ભલે વાગ્યું તો પૂછ્યા ખાઈશા વગર ન લેવાય કેળા,
વાગ્યો એટલે આ પણ અમે ક્યાં મફત ખાવા?
તો પૈસા દેવાના.
હા, પણ જે ખાઈએ તમારે જે થાય એ લઈ લેવાનું.
તો ખાવ ને, તો ક્યાં મને કઈ વાંધો છે? તમ તારે ખાવ ખાવ, હા તમ તારે પેટ ભરીને ખાવ તો હું થોડો ના પાડું.
જમીન જો
હા હો,
ભલા મણા ગળ્યા ગળ્યા કેળા આવે મારા ભલા મણા, કાંઈ હું જાઉં ન, હું સ્પેશિયલ વાડીમાંથી લાવું.
હા, એક માઇક નો ફરક વાદો તમને ખબર છે કેળામાં ક્યાંય? હાલો ત્રણ થયા હો, બે ના થઈ ત્રણ થયા.
હે તો હું ભાવ રાખવાનો?
હોના ડર્જન છે અને બે ત્રણ.
તમે ક્યાં ડઝન ખાધા?
હવે ત્રણ તમે ખાઈ ગયા, ત્રણ આ ખાઈ ગયો.
તમે 100ના ડઝન લ્યો હે?
હા,
તો હવે તમે આ તો 60 રૂપિયા કેમ કહો ને?
મારે 60 રૂપિયા તો લેવા જ પડે ને. 6 કેળાના 60 રૂપિયા અને એક ડર્જન ના 100 રૂપિયા. મારો ભાવ જ છે.
એ હા, એ દાદા, આના 60 રૂપિયા ન હોય, 50 રૂપિયા જોવાય. ડઝન ના હોય તો કેટલા થાય?
હા
મેં તમને પેલા બોલી કરી હતી ને, મારે જો 60 રૂપિયા થાય અડધો ડર્જન ના, અડધા ડર્જન લેવો હોય ને તો, નકર નહીં. એટલે મને પૈસા આપી જાલો, નકર છે ને ધ્યાન રાખજો. જો આ ભાળી
હા દાદા, કાળો બજાર કરીશું.
ઈ ભલે હું જે કરું એ કાળો બજાર કરું ધોળો બજાર.
એ દાદા, જો કાળો બજાર કરતા હોય ને તો કાંઈ નથી દેવાનું.
હા હા, બોલો લ્યો, આવા નવા જ છે, મફત કેળા ખાઈને વી ગયા ભલા માણસ. જો આવા 4-5 જણા ચડી જાય ને તો મારે તો ધંધો બંધ કરવો પડે હો પાછો. ભારે કરી ક્યાં જવાના, કાલ નીકળવાના જ છે ને ભલા માણસ. છત્રી લઈને ઉભો રહું, જોવો તમે પકડ્યા બહાર કરું એને. મારું બેટું હાલે માખી ઉડી જા ઉડી જા. હમણાં બીજા આવશે. હા, ત્રણ લૂમો વધી છે હવે, જો આવી જાય ને 2-3 ગ્રાહક તો બધું ખાલી હમણાં. હાલો કેળા આવી ગયા કેળા. હાલો ભાઈ કેળા આવી ગયા કેળા, હોના ડઝન કેળા. હાલો આ દુકાન મૂકીને ક્યાં આવી ગયો?
નાથા દાદા, દુકાને બેસી થાક્યો છે, ભૂખ લાગી છે, મારે કેળું તમે કાપો.
એટલે ન્યા બે હવાનો તો કેળું હું આપ્યો, હજી ફાકીની બાકી નથી વળાવી, તું કેળાનું ક્યારે વળાવીશ?
અરે તો એક કેળું તો ભૂખ બહુ લાગી છે.
ઓય બાપા, કેળા બે અને થોડા વ્યો અમે મારે વેચવાના છે ને દુકાન બે જા ધંધો કર શની મનીનો.
લે લે, એક તો આપો.
એક ક્યાં જરૂર વ્યો તો કે હાલ જાવ દે. અરે કરી ભલામણા તે તો નો કરવાની કરી, ફાકીની બાકી નથી વળાવી, કેળાના કેદી વળાવી રહી? આને નો હોય કાંઈ, ટિફિન આવી જાય તારું બપોરે ભલામણ.
હમણાં આગળ લારી આવશે. અરે પણ મારા દીકરા લોહી પી ગયા. આ રવિવારે ભાઈ પાર્સલ આપણા અંબાજીએ. જો લારી આવી, ટોપ ટોપ. હે દાદા, કેમ છે કેળા?
હા બોલો બોલો ભાઈ. યા હોના ડર્જન.
હોના ડર્જન?
હા હોના ડર્જન. હા છ.
હાલો છોકરાઓ,
પણ લેવાના છે કે નહીં પાછા એ તો પૂછો.
પેલા ચાખવા તો દિયો, ગયડા છે કે મીઠા?
આ ગયેલા તમે કાંઈ ચાખવાના ન હોય, લેવાના હોય તો કયો. આ હું કાંઈ ધરાક થોડી છે ને એક એક ચાખવાની હોય.
તમારે દેવાના છે?
હા મારે દેવાના, મારે દેવાના જ છે.
દેવાના છે? હા તો મારે લેવાના છે.
હા તો લઈ લ્યો, મને ક્યાં વાંધો ભલા માણા.
પેલા એક એક ચાખવા તો દિયો.
ચાખવાના પૈસા થાય હો.
હા લઈ લેજો.
હાલ
હાલો છોકરાઓ,
હાથ લાંબા ટૂંકી ન કરતો. એ કોનો છોકરો સમજાવજે એને ભાઈ.
બધા મારા છે.
પણ તો સમજાવતો ખરી કે આમાં હાથ નાખે છે ઈ.
લે આમાં હાથ નો નાખતા. હાલો બેન ખાઈ લ્યો.
હા હાલો ભાઈ કેળા આવી ગયા કેળા, પાકા પાકા કેળા.
અમે
હાલો ભાઈ કેળા આવી ગયા કેળા, કોના ડર્જન કેળા, કેળા આવી ગયા.
બે જાઓ.
અલા એ ભારે કરી મારા બેટા. આ માખ્યું કંદરે છે. જો આવડા 4-5 જણા આવ્યા છે, 2-3 ડઝન ઉડાવી જાય ને તો મારે કામ થઈ જાય. 3-4 છોકરા તો છે જ તે. ભલા મને કે આ પરજાન ઓલો ભાઈ ની ક્યાં આવી ગયા બધા? મારું બેટું ભારે કરી આ બધા તો. દોઢ ડઝન કેળા ઉપાડી ગયા ને પછી દેખાતા નથી. માખી ઉડાડવા માર્યો એમાં એ ઉડી ગયા, બોલો. અરે બેટું ભારે કરી હો, આ ધંધો કરાય નહીં. મને તો બધા છેતરી છેતરી વી જાય. બે ઓલા આવ્યા હતા એ ખાઈને વી ગયા અને એક આ દોઢ ડઝન છોકરા નાના ખાઈને વી ગયા. ભારે કરી, આ ટપુડાનું જ કામ, મારું કામ નહીં ભલામણ. હાલ એટલે અહીંયા તું અહીંયા રે ને, આ મને છેતરી છેતરી બધા વયા જશે.
ઓય બાપા,
આ ધંધો કરવું મારું કામ નહીં. હું કેબીને બે, હું તું અહીંયા બે.
પણ નાથા દાદા, મેં તમને કીધું ખરું, 100 નું ડર્જન વેચવાના, 150 નું ડર્જન છે.
એ ડર્જન કેળા તો મેં વેચ્યા, પણ ડર્જન કેળા તો ઓલા મફત ખાઈને વીએ ગયા. ભલા માણા, આમાં મારું કામ નહીં. તું છે ને ધ્યાન રાખજે, અહીંયા બધું પૂરું કરીને આય, બરોબર? હું જાઉં છું દુકાને, અહીંયા બેજે અને ધ્યાન રાખજે, તું મારી ઘોડે મારી ઘોડે ન કરતો.
એ હારું. ઓય બાપા, એ હારું. હલો, કેળા લઈ લો કેળા, 100 ના ડર્જન, 150 નું ડર્જન, 60 ના ડર્જન. તો કેળા કેળા, પાકેલા કેળા, 100 ના ડર્જન.
હું ભાવ કેળાનું છે? એક ડઝન આપો.
હા, પૈસા એ ભાઈ, બાકી બાકી નહીં હો પૈસા.
બાકી. અરે તું ખા ફાકી અને હું જાઉં છું બાકી.
એ લાવ ઊભો તો રે ઓય. લ્યો બોલો, જબલું નો લેતો જો.